એટલે તારી અડધી રાતનો ફોન કેનો આવ્યો? એટલે તારી આ તો આઢુનો ફોન આવ્યો અડધી રાતનો. તો કોમ પડ્યું છે ઉપર વાત તો. આઢુ બોલો, મજામાં હો કે? હા, અમે તો મજામાં જ હો. માર ગોમમાં આયા હો? માર ગોમમાં ક્યાં આયા? ગરબા જોવા આયા હો? ઓય, તમે તો ગરબાના રસિયા હો કે? ઓય, નહીં આબુ કુવા વાળા આવો હો એમ. હારું હેડો, આવો તો. પૂછ્યા હો? કાધું નહીં. હારું હેડો, આવો, હું ખવડાવું હોય કુવે. હારું હેડો. અલા તારી હાઠું ને હવે ખવડાવવાનું હે. મુય બે દાડાથી તો પૂછ્યો બેઠો હું. હેડો આબા તો ટેખાડા ખવડાવશે, મુય પૂછ્યો તો હું. હેડો આબા તો પછી વાત.
એટલે અમે થોડી કીધું ઘણા દાડા આઢું કે કે કરતા હતા કે આવતા નથી, આવતા નથી. આજ તો આઢું ગામમાં ગરબા જોવા આયા હતા. આઢું ગામમાં તો મને તો કોઈ પરસાદી ફોને ના પડી. જો કરો હવે વિચાર. હવે આજનો જમાનો તો તમે જુઓ. ડોશીને એમ કીધું ડોશી કે મને હાડી લઈ આલો, નવરાત્રી આવી છે. પૈસા ના હોય મેં જ ના પાડ્યો. જો આ તો ડોશી રીહણા બની જતી રહી. કેવું પડે, કોઈ જમાનો હેડે છે. મારે તો આઢું શિખર કેટલા સીટા રહેશે એ જ કોઈ ખબર નહીં પડતી. રસ્તો મને તો નહીં જડતો, નેસ નેસ આવ્યો છું રાતનો. કોઈ જતી બાજુ રહી ગયા તો આઢું ની ધરાઈને ખાઈને હુઈ જવું છે. કાલની વાત કાલે. શીરો પૂરી શાક આમ હાથમાં હવે બાકી રાખવું જ નહીં. આઢો, એ આઢો, હા હા હા, ચો રહો છો તમે તો આમ? બોલો તો ખરી, ટૂંકા કરું છું.
અરે આવો આઢો.
આઢો ખેતરમાં આવીને તમે તો પાવડો ને બત્તી આઢો. ઘણા દાડા કીધું આઢું કે કે કરતા હતા, કીધું આજ તો જાતા હું આઢું ગોમમાં. પણ તમારા ગોમમાં તો જે ચમચે ગરબા છે, કોઈ પરસાદી મને તો કોને ન પડી.
તમે તો પણ આવતે ના આવડ્યું કે?
તેમ આવતો એટલે
તો અડધી રાત ના આયા?
પણ અડધી રાત ના હવે કોઈ કીધા જેવું નથી આઢું.
પૂરવાય ના દીધા મને તો.
હવે એમ છે, તમારે હાળી ને આ નવરાત્રી રમવા જોતા હતા પૈસા લુગડા લાવવા. મેં હવે આ પૈસા હતા ને જ ના પડે, કીધું હાલ ને પાસે લાવશે. ડોશી ત્રીહણે બની જતી રહી લ્યો.
એક વાત કહું આઢું?
બોલો.
મારે તારે એવું જ થયું હે.
એટલે.
પણ આઢું શું થયું આમ કહો તો ખરી.
અરે ડોશીને કરવા તો કડલ.
હા.
પૈસા હતા નહીં, કડલ ના કરી યાર. તે રિહાન જીપ રીએ.
એટલે તારી આઢું આઢું આપડે બેન પણ છે તો બે બુનો કે.
ઓવે.
એટલે તમે એ બધી વાત છોડો.
હા.
લાવો શીરણ પૂરી શાક ને મેઠાઈ હેડો, ભૂખ લાગી છે.
એટલે આટલું 4 મહિના શાક ને શીરો પૂરી ખાધા મારે.
પણ હવે હાલ મારે ખાવી છે ને.
મુય ચટણી રોટલો ખાવું અને આજ તો પતી ગયું હે.
હા હા, આઢું તમે ફોનમાં તો કડક કડક બોલતા હતા.
એ તો ફોનમાં તો બોલવું પડે ને.
તમે હવે ગમે એ કરી મને ખાવાનો વેત કરી આલજો, હેડજો. હું તો હવે આ બેઠો ખાઈને હવે અસલ કીધું આજ તો આઢું નહીં ખાઈને હુઈ જાઉં.
હવે ખાવાનું હવે જવું પડશે બંકાજી ની, લગભગ પડ્યું છે અહીંયા કન.
બંકોજી, હા, એ મારા દોસ્તા છે, હેડો તો એને એ ભલે ગમે એ કરો, એ મને ખાલી ખાવા ખવડાવો.
હોવે. બંકાજી ની પડી જશે.
પડ્યું જશે ને?
હોવે.
એટલે હેડો તો હવે બેહવું ને, કારણ કે મારે પેટમાં ઉંદરડા બોલે છે.
જાડો તમારા હાથે મુય થોડું ખાય પૂરું હેડજો.
આ તો શું કરવા લઈને બેઠા છે?
હા તો હવે ઉરવણ ચાલુ એટલે તમારો ફોન પડે, નકર તમારો ફોને વાગતો હોત.
ઓહો, ના હોય.
તો
હાડું ધબધો વાગતું ફટાફટ.
શું થયું આટું?
અરે ભૂખ લાગી છે, શું વાત કરું. હું તો આજ તો કીધું ચેવું ચેવું વિચારીને આવ્યો હતો, કીધું આઢું નહીં જાહું, શીરાપુરી ખાવું. આઢું બીજું નહીં ખવડાવવા લઈ જાય છે.
અરે આટું દાડે આવે તો તમે શીરા પૂરી ખવડાવો.
દાળ પણ મૂકી દો. આજ તો આઢું અમે વહેલા કે કે કરતા હતા કે આવતા નથી આવતા નથી. કીધું આજ તો આઢું ગમમાં જતા હોય, નવરાત્રી જોઈને આવશે રા.
તમે તો પણ આવતે ના આવડ્યું કે દાડે આવ્યા હોત તો.
આ તો પણ મૂકી દો, આ તો આઢું કીધું હશે જ. આઢું ફોન તો તરત ઉપાડે, આઢું ખાવાનું કીધું, પણ આઢું બીજે નહીં લઈ જાય છે.
હવે જવું પડે ને.
એ વાત છોડો.
હા.
તમારા ડોશી ક્યારે છે?
નવરાત્રી ના બે દાડે મરે.
ઓહો, તો મને લાગે તારના જ તમે બે દાડાથી પૂછ્યા છો.
હા, તમારે ચારે છે?
મારે આજ જ જી એટલે તમારે કના આવ્યો.
હોય એવું થયું હે.
હા, અને તમે હવે મને બીજે લઈ જાઓ છો.
તો આપડે બે આઠું ને એક જેવું થયું હતું.
તો પછી કાઠું ઓ કર્યું છે. એક દાડો તો વળી કદીક બે દાડા તમારી એક આઢું રા પછી
અમે નહીં કાઢી જાતે.
બે આઢું રેસ.
રેસ નહીં, તમને ભૂખ લાગી એટલે એ તો એવો કરે જ છે હેડો.
શું છે આ?
એ તો પેલું જેઠું હોય.
લે, એમ કહો કે તો ધમકાવે છે ને મને તો.
આટલે છે ને બીયો.
બીક તો આવે જ કે તમારા રસ્તા કેવા હશે જોજો.
એ તો મોય ઓતેડો પેલો આમ થતો હશે. ભૂખ લાગી છે કે એ તેમાં તમારો આમ આમ થતો હશે.
હા, ભોપો આવે છે પેલો આર્યો.
આ રહ્યો. ઉભા.
હો,
અરે ઉભા રહેજો પંખાજી, ઉભા રહેજો.
શું છે?
અરે રોટલો સારો બરો ભેંસ ને.
અલ્યા, મો તમારે ગોરી રોજ રોટલો સારું.
આ તો કાળી છે, ચો ગોરી છે.
એ તો કલર તે કાળી છે, નો મહિનો ગોરી છે.
આવડા બંકાજી.
તમે ચલાયા
બસ અમે મારા આઢું નહીં આયા છે.
અરે અમારે આટલું પૂછ્યા ફરે યાદ તો.
એટલે ઉડ્યા ઉડ્યા આયા હતા એમ.
ઓય એક ટાઈમ વગર આયા હે.
પણ તમને ખબર નહીં, મો ખાવા વાળો એકલો ત્રણ રોટલી બનાવ, બે મોખું, એક માર ગોરી ખાય. ચોથી વધારે ભાઈ.
મું કીધું આઢું ગામમાં આજ તો જાતા આઢું ખાવા ખવડાવે છે, તો આઢું તો અમને લઈને ફરે છે ખાવાનું ગોતવા.
એટલે શેઠ ખાવા ખાવામાં આવ્યા છું.
આઢું મને તો ફેરવી એ ફરે છે ચીડી ચીડી.
હવે એક ટાઈમ વગર ના આયા હે.
કૂતરાના સાટમાં બીજે નહીં પડી જાય.
એટલે એ આઢું થોડી એમ ઇજ્જત રાખો, ઇજ્જત.
હેરાન.
શું આ છે, આઢું છે?
તમારે આટલું છે કે હવે કામ કરો, મારી કોઈ છે નહીં. તમે જતા પેલા આપણે ભૂરો ભાઈને નહીં કદાચ એને મળી જાય.
હવે
હજી વહેલો હોય જતા હોય ને કે કૂતરા નોખશે પણ તમે તમારે આટલું પૂછ્યા રહી.
એ મળી તો જાય.
હા.
લેડો, હું જાતો વાઢું તો તમે હોય રહો.
હા, હું તો તમારા કરતા મને હારા હશે.
હા, અમે બે તો તમે આઢું નતા બન્યા ને, તમને એકબીજાને ઓળખો છો.
હા
હા, તો રો હોય, હું લઈને આવું.
હા, તમે મેળ કરો જમ સાહેબ ફટાફટ.
હા.
હું લઈને આવું તો.
ના પરવણું તમે એ ગયા મારે બાર મારકન ના હોત.
હા હા, બારે બાર પણ મું કીધું આઢું કેટલે દાડે કે કે કરતો હતો કે આઢું આવતા નથી આવતા, કીધું આજ તો જાતા હોત, આજ તો આઢું.
શું વળી તમે જો વહેલા આવ્યો જ નહીં તો એક રોટલી બોરીને સારી એના હાટે તમારે ખબર આવત નહીં.
હા હા, વાત સાચી છે, પણ અમારે આઢું
હા, તમે ને તમારા આઢું બે યાર
હું કીધું આઢું ફોનમાં તમે કેવી કેવી વાત કરતા હતા, આવરા આવરા ખાવા કે તમને ખવરાઈ ગયું નહીં ખાધું.
એ ખાવા ખાધું નહીં તમે? તો એક કામ કરો, આ ડોશી જાય, ડોશી શું કામ છે?
ડોશી રીણે બની જીબરી છે એટલે તો પૂછો ફરું છું.
પણ અમે નહીં એકલા યાર, મને જિંદાબાદ નહીં.
તમારે તો આમ કે છે ખરી ક્ષેત્રમાં, મારે કોઈ નથી.
હું શું કહું, હવે તમે આઢું જ જાય ખાવા લેવા, એ ખાવા લેવા એટલે કોમ કરો, હું મગાવું બાટલી, મારા ભાઈ બંધ છે ચંપક,
હા આઢું હા બોલો, શું વાત કરો તો હું મેળ પાડતો જ તો કરો કે વેત થાય તો ફટાફટ.
લાવો તમે ફોન જ લાવજો.
ફોન, મારો ફોન લગભગ આઢું નહીં ભૂલી ગયો છું.
તમારે મોલી તમે બેહો, ઘરમાં પડ્યો મારે.
હા એ યાર આઢું લગભગ મારો ફોન આઢું લઈને ગયો હશે હાથે જ.
હા, લઈને આવ્યો.
લાયો હો શું ફોન? મારે તો ટેન્શન છે, કીધું આજ તો પીવું જ બરું.
હલો, હા ચંપક ચો હતો? એક કોમ કર, 4-5 બાટલી લઈ મારા કુવાય
હા
મહેમાન આવ્યા છે. એટલે હવે હવે અડધી રાતના મહેમાન આવે અમારે તો. તું બધી પંચાયત કર્યા વગર લઈને આય. હા, તારે પીવો એટલે લેતા આવજે એક બે બજારમાં, તરત આય 5 મિનિટમાં. હા.
આવે છે
હા, આવે. એટલે શું કે
મારી બાજુ એટલે તમે કર્યો તમે એમ તો જીગરી કે આપના.
તો યાર આપણે બીજા વગર ચાલતું છે નહીં.
તો હા
તમારે આઢું જાણે ખવાડી ના આવે ના લીધા આવે, આપણે બાટલી પીને તાપી રહેવાનું.
હા,
શું નહીં, હાલ બે હમણાં આવશે આ ચંપક આપણે.
હજી કેમ આવી નહીં રહ્યો?
આવતો જ હશે.
અરે બંકાજી,
હા, ભળો આવ્યો. એટલે આ ચંપક આટલી વાર યાર
આ કોણ છે?
હા મહેમાન
નહીં ઓળખતો ભમણાઈને આટું.
અરે આ તો ભમરાજી ના આઢું છે.
હા,
રાતના જેવો કરવા આયા છે.
ઓળખે તો પાછા ચમચે કરે છે.
એટલે શું શું
લાવો કે નહીં
હવે લ્યો.
કરવા યાર, મહેમાન ના આવે ગમે ત્યારે આવે.
થોડું પીવા આવ્યો ને તમારે.
કેટલી લાવી?
તમે તાર પીવો.
જાઓ તમે તાર.
પીક હોય જેટલી પી હોય એટલી પીવો, જેટલી પીક હોય એટલી એમ.
બે આલો રિપીટ મન તો હાલતો.
પૂછી લે ભાઈ ના.
મુબે તો
અરે બેસ બેસ બેસ. ખરેખર અમે થાક્યો તો મહેમાન આયા, મેળ પડી ગયો મારતો.
કડક છે.
કેવું તેવું પીતા જ નહીં, પાણી જેવું તો.
હાથથી બનાવીને આવ્યો મેં કીધું આ તો બંકેજી મગાઈ એટલે.
ખરેખર આવા માલ તો શું એના
હા, હવે મારે છે ને રાત જાય હોરી.
તમારા ભૂખી મટી જાય.
જેમ ખાવા નહીં ખાધું શું?
કોઈ એને આડું નહીં આયા તા તો એ નાટું શું બેખારા ખબર આવી.
તમારા આઢું તમને ખાવા ના ખવડાવ્યું?
આઢું જેમને એમ બેઠો છે ને મન શું ખબર આવે.
તમારા આઢું ને એગારા ખાવા તમે આયા હતા રાતના?
ત્યાં પાછા વળી
હેમન
હા,
લેવા જ જાય.
માલ જેવો હોય.
અરે માલ તો વાત છોડી મેલો, કીધા જેવું જ નહીં, કડક છે એકદમ.
એક તો હું પછી પીવું,
ના ના હાલ પીવા પરી.
પછી પછી
લોકરી હાથે હાથે બહુ તોડી પડી, તમે મેલો ચોકોમાં આવો.
ના ના હાથું કી અમે થોડી પરી એટલે
એટલે હમણાં હું બે ભીડ પી જાય પણ નહીં મેળાવ.
બે એસી તરી જ મજા આવે.
તો મારે બે
ખરેખર ચંપક
હા,
જોરદાર માલ હતો યાર.
તો યાર મહેમાન માલ તમે હારો લાયો હો બનાવી.
મૂડ આવી ગયો મૂડ.
ખરેખર મને છે ને ભૂખ લાગી, હવે નહીં લાગી એટલે
ભૂખ લાગ્યો તો ઉકળી ભૂકો.
પેટમાં થોડો હવે લાગે છે કે ના કોક સેમ હોય.
ભૂખ લાગી
ના હવે નહીં.
એ બંકાજી મને ભૂખ તો લાગી.
તો પાટા ખા. એક કામ કરો,
પાટા તો હશે ને.
હું તમારા ગામમાં આવ્યો તો ગરબા રમવા, પણ રમવાનો તો મેળ ન પડ્યો. પાળીને આવ્યો સીધો આઢું નહીં.
ગરબા રમવાય મારા મારો
હા, રમાડો ને તો.
મારે રમવા પડશે.
અરે હોય છે, તમે જોઈ કે હોય એમ હું તો રમવા તૈયાર જ છું.
એ ચંપક આ ફોનમાં બગાડી ગરબો
હમ
એ મહેમાન કેવા ચાલુ કરો આમ.
ચિયો વગાડું
ગમે
ગમે.
મારે છે ને પગ હાથી નાસવા જોઈએ એવો ગરબો લાવો.
પુષ્પા સોંગ.
પુષ્પા
હા આ વળી ગયો ગરબો આવો.
આ નવો આવ્યો.
નવો આવ્યો.
ચાર આવ્યો
ઈ તો મને ખબર નહીં ચાર આવ્યો.
એવું
હમ
આઢું ચેટલે મર્યો.
નવા જો કે શું નાચવાનું
હેડો આપી ગરબા રમો.
અને અવાજ નહીં સંભળાતો.
ઓ મહેમાન આવા થોડા ઉતવાળો કરો.
કરો છો ને ચો ના પાડો છો?
બસ
તમારે બાબુ કરો કરો. હા બંકાજી.
તો તમને વધારે શું પૂરું? હા મહેમાન.
હા.
તમને વધારે શું પૂરું?
હા, મહેમાન તો તમે છો.
તમે મારા બદલે તો મહેમાન જ છો. હા.
મહેમાન, તમે કોણ હો?
એટલે મહેમાન, હમણાં તમને કીધું કે હું સમરાજી ના આઢું છું.
ભમરાજી નાડુ.
એ હેડો મહેમાન, ગરબા રમવા મારા હાથે આવો, તમે આવો. હા બે રમન.
મારે પડશે. એ નાખવાનું.
હા,
नजरें मिलते ही नजरों से नजरों को चुराए, कैसी है तेरी जो तू पलकों को झुकाए। रब जो पोशीदा है उसको निहारे तू, और जो गर्विदा है उसको टाले तू। तेरी झलक शर्फी श्रीवल्ली नैना मदक बर्फी, तेरी झलक शर्फी श्रीवल्ली बातें करे दो हरफी, तेरी झलक शर्फी।
મહેમાન
પડી ગયા બંકાજી.
તમે
હવે મારા આઠું આવીને બેઠા હે ઘેર, ખાવાનો વેપાર કરવો પડશે. બંકોજી કે મારી ગયો તો છે ને, પૂરા નહીં હોય તો સારું. હવે પૂરાભાઈ, ઓ પૂરાભાઈ,
ઓ કોણ?
હું ગયા ભમરાજી
અરે ભમરાજી આવો. તે મારા અડધી રાતના
ખાવા નહીં પડ્યું કોઈ?
ખાવા હવે હોય અડધી રાતનું?
મારા આઢું આયા હે ને તારે પૂછ્યા આયા હે,
ક્યારે આયા તું તમારે?
અત્યારે આયા હે.
હાલ આયા?
હોય
એ ખાવા તો નહીં.
નહીં, કૂતરો સાઠમાં રોટલો બીજો નહીં પડ્યો
ના, કૂતરાનો વન વાંચ્યો તો રોટલો તો પડ્યો હોય, અવાજ નોચ્યો તો હાલ.
હોય હોય તો હે નહીં, કૂતરો ખાઈ ગયો છે. તો
તો ખાવા તો નહીં હવે.
હવે શું કરશે?
તમારે આધો આવે, મારે ભેગું થવા આવવું પડશે.
ભેગા થવા તો આવા, પણ હવે ખાવાનું શું કરશે? ખાવાની જીત પકડીને બેઠા છે. પૂછ્યો શું કે હું તો
ખાવા તો આપડે જોડે બંકાજી અહીંયા છે. અરે આગેવાન ના અહીંયા નહીં બંકાજી
બંકાજી નહીં તો નહીં. ના,
કેમ કે આગેવાન ના અહીંયા છે, અહીંયા પડ્યું છે.
આગળ નહીં હશે.
લડો જો.
લેડો.
અરે ચપ્પલ.
અડધી રાત છે મારે તમારા આધો.
મારે આઢું એને આપતે ના આવડ્યું.
બરાબર.
ઝાડ તો મોટી મોટી આવી તમારે હવે.
જાત તો મહેનત એવી કરે હે કે.
મસ્ત થઈ છે બાજી.
હા, હવે ઊંઘ આવે મારે પગે પગે છે.
એટલે આજુ ફટોફટ.
ભમરાજી હેડો ઉતવા.
હા, હેડો.
આ આગેવાન.
બેઠા હે ને તારી હુઈ જાય ખુરશીમાં ખુરશીમાં આગેવાન.
હડ. તમે કેમ રાતના આવ્યા છો?
અરે કૂતરો નહીં અમે તો.
એટલે આ કૂતરા નથી, માણસ દેખાય હે કે નહીં?
આપણે સોડતપુર કે.
તો મારે સાર સોરાય છે, તમે જ આવતા છો સાર સોરવા.
ના ના, સાસ સોરવા નહીં આયા અમે તો.
હું સારની ખબર આશી જ બેઠો હતો આજ તો.
હું તો ખાવા લેવા આવ્યો તો. મારા આઢું આયા હે કે ટેમ વગર ના.
હા, આટલા મોડા રાતના?
ગરબા જોવા આયા હતા તો અહીંયાથી આયા રહી હોય.
હવે ચો ખાવા આવે ભૂરાભાઈ આટલું મોડું તો?
મારા ઘેર આયા હતા ખાવા માંગવા.
હા,
એ નાઢું આયા એટલે.
ઈયે ને ઈયે નહીં.
તો ઊંઘે બગાડી આખી ખાવા બદલે છે રોટલા બદલે.
તમારે નહીં પડ્યો કોઈ રોટલો બીજો મળે?
તો અડધો કલાક વહેલા આવ્યો હતો તમે.
કેમ?
મેં હાલ જ સાટમાં નજર અડધો કલાક પહેલા જ રોટલો કૂતરાને સાટમાં ચોક પડી છે બાર ચોક.
સાટમાં નસ્યો એમ. હડ હડ એલા કૂતરું હડ.
ભૂરાભાઈ શું આમ કરી આ સાટમાં રાખતા નહીં રોટલો?
હા,
આગેવાન થોડો મળ્યો હોય.
તો આમ ચમ કરો રહેવા જાવ કેટલો તારે પણ આટલો હતો જ મેં નશો તો આટલો
આટલો તમારે આઢું કોમ આવશે.
ત્રણ ટુકડા હતા કેટલા હાલ?
બે હે.
આ તો કૂતરા ભાગો લાયા તમે તો.
એ તો મારા આઢું કૂતરા જેવા છે.
આ બધું છે જ, તમે સાર સોરવા જ આવ્યા લાગે. આડું છે બતાવજો મને હેડજો.
એ જે બંકાજી કુવે બેઠા છે.
હા ભૂરાભાઈ,
મને ખબર નહીં, કહેતા હતા, હું જો કીધું ભેગો થતો.
હા તમે સારની ચોરી કરવા જ આવ્યા છો, મોનું કાઢો રોટલાનું.
બંકાજી કુવે બેઠા છે.
હેડો મને બતાડો રચી બાજુ ખૂબ.
બંકાજી કુવે હોવે.
હેડો
બંકાજી અહીંયા મિલીને આયા છે.
હેડો
હેડો.
પડી નથી કોઈ?
કોઈ નહીં હોય ભાઈ.
તમે તો અહીં બેઠા છો હોય.
હા ભૂરાભાઈ, સાચું કહો
હા, ના, મને ખબર નહીં.
હોય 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 હોય.
ભૂરાભાઈ, તમે આઢું છે ચોય
બંકાજી કુવે બેઠા છે.
ચે બંકાજી કુએ?
ઈ આયા તા ખાવા લેવા, કીધું હોય તો બંકાજી અહીંયા ખવડાવું બ્રો કે બંકાજી.
આ બંકાજી ગયા ફૂચી ખાવાય નથી તો દારૂ પી પીને પટાઈ ના પડતા. આઢું ને દારૂ પાહે તો ફૂલ કરશે પરા.
હવે અડધી રાતના જો પીવા જાય.
આ તો ભાઈ વિશ્વાસ ના ભૂરા ભાઈ દારૂડી નો
દારૂ વિશ્વાસ ના થાય.
અડધી રાતના કોઈ ના જાય પીવા.
પૈસા હતા ભૂનો પાસે
ઈ તો ખબર નહીં, પૂછ્યું નહીં કોઈને.
તો બંકોજી ની પડાય જાય પાછા. ભાઈ પી ગ્લાસ છે પાછા એ
તો એ રાધું રાતનું ના આવરાય કે.
ગરબા જોવા આયા તા આયા હોય.
ગરબા જોવા આવ્યા હતા એમ.
હોય તે હવે આયા હોત કાઢી તો ના મિલું કે.
ના એ વાત આ છે, આ વાત પડે.
તો
હેડો ઉતાવળા થોડા કે હવે મને ઊંઘ આપી પીઓ સાર થોડી જાય ને હવે મારે.
એટલે ભમરાજી, બંકાજી કોઈ કોઈ ગવાજ નહીં આવતો ગરબાનો?
હા, કોઈ અવાજ તો આવે છે ને.
અવાજ તો આવે છે જોને પૂરા કો ગાયન વાગે કો.
મને અભાવ છે.
ઓહો.
એ બંકાઈ ઉભા ઉભા, આ શું કરો છો? ચંપક.
જો તમારે નસીબ હારો હતો કે કૂતરા ગાંધીનો રોટલો લઈને આલ્યો આટલો. કૂતરો ખાતો તો કૂતરા ગાંધી રોટલો લઈને પાછો આવ્યો.
આઢું શું કામ કરતા? હું તો બંકા ની જેમ મને નહીં જાવી તમે.
પી જાય જોડે આની.
પી ગયા, ફૂલ થઈ ગયા જોવા જોડા.
શું બોલ્યા?
મેકાય હે.
નહીં પીધો અમે.
આ શું કર્યું છે બંકાઈ? હા, તમે આઢું છે.
અરે લીલી પાઘડી વાળા.
આ શું બોલ્યા?
જો.
આ ગીત બંધ કરાય આપણું.
દારૂ મેં નહીં પીધો.
એ આગળ હું બેહું હો.
હા, રોટલો.
રોટલો આગેવાનો નસ્યો તો કૂતરાના સાઠમાં, તે કૂતરું ખાતો તો કૂતરાને મારીને લઈને આવ્યો.
હા, આવો આઢું કાળા મોઢા.
બરોબર.
અલા, આ તો કૂતરા ખાવાનું હવા રખડાવે.
એટલે ભાઈ, તમે કૂતરાના હેઠો ના ખવડાવે રોટલો. આ તમારે આઢું છે? હા ભવનભાઈ,
હોય જુઓ.
આ તો ભેળા ભેળા ના હતો પડતો હું કે બંકાઈજી ભેળા જાય તો.
આ મારી જીગરી છે.
ના ના, 100 મહિનાથી નતા પીતા, આજ હોય ને ભાઈ પીધો પરો હે.
પણ આ મૂર્ખડા એ તમે મિલી ના પણ કે કીધું, તમને ખબર ના પડે?
મેં કીધું અડધી રાતના ચો જાય પીવા.
એટલે આવા આઢું તો આજે આપણે અડધી રાતના ઘેર.
તમે તમારા
એટલે
તમને ક્યાં બોલાયા આવું?
ભમરાભાઈ, તમે તો હજુ ઓળખતા નથી, બરાબર? બંકાઈ, તમે તો ઓળખો છો, આ તો નથી ઓળખતા મને.
કોણ છે આ?
તમે તમારા
આ પીવી પીવી છે હવે તો.
મારો મને
વને પીધો પરો હે જુઓ.
બંકાઈ
મેં પીધો, પણ તમે કેમ માર્યા મને? પીધો મેં.
એમ કરો ને ભમરાભાઈ, તો તમે ભોઠું દેખાય સારું.
હા, પોઠું લાવો હવે, હું પોઠું લાવું.
આ પડ્યું, આ પડ્યું.
લો આગેવાન,
એ મારી, આ ભોઠું લાવો તમે.
લો.
હા, બરોબર આવો.
મન તો કરવા મારો તમે.
તમારા તમે
પેલા બંકાજી ફેંક મારો થોડો.
અમે આ બંકાઈ જ પાડવાના છે પેલા પેટ.
મારા આઢું ને કે ઘોરાવજો.
તમે બંકા કેમ મારો?
હાથ નહીં પડવાનો.
તબદું હોય પેલા ઉમાય માથાજી ભમરાભાઈ.
આ કેમ મારે જેવો હોય?
હા હા, ચમ આયા છો એટલે આગેવાન ને પૂછ્યું, ભમરાભાઈ અરે ચમ આયા છો?
હા, બરોબર બરોબર.
થઈ ગયો હવે, નશો ઉતરી જાય. ઓય ને ઘોરાવો.
તમે આગળ વાત ગોમના મારા નહીં.
હોવે.
ઓમલા ઓમા
ઓ આઢું.
ભમરાભાઈ પકડો, તમારા હાડું દારૂ હોને પાયો છે.
હાથ નહીં પડવાનો,
શું કેવું ગુરુભાઈ?
હવે હવે
લો
પકડો, હાથ પકડી. અરે
હાથ નહીં પડવાનો.
એને મેં તમારો
એટલે આ ગામમાં કોક આવે ને સુધારવાનો હોય કે દારૂ પાવાનો આવી દારૂ પાવાનો હોય?
મેલો મેલો, ગોળ ઉપર બે બે બીજી
આ મારી જીગરી છે હોય એને મેં તમારો.
હા, તમે મારવાના એમના મારું તો
બે બે આલો.
મારા આઢું ને બે ઘોરાવો.
હાલો તો હાડું બે
હવે બે ઘોરાવો ફ્રી.
હવે બે આલો બી.
પણ કેજો મત કે પરુણે આવું કર્યું તમે.
ના ના, નહીં કોઈ ઘોરાવો તમે તાર.
મારા વિચાર કેવો હતો ખબર ને ભમરાભાઈ?
થોડ
મારો વિચાર કેવો હતો ખબર ભૂરાભાઈ?
હવે
મારી નો હે.
તે તો મન કૂતરો રોટલો કરો.
કીધું વાય આયા છે.
મારા વિચાર એવો હતો ભમરાભાઈ કે તમારા આઢું અમારા પરુણા.
હા. હોય.
મેં કીધું કાલ મારા ઘેર લઈ જાયો અને એ ખાવા ખવડાવ્યું, બરોબર?
આ કોણ આવ્યું?
એ સારું લાગે કીધું.
આને તો ખાવા તો ચોથી ખવડાવતો રહ્યો, કૂતરાની સાટ વાળો રોટલો ખવડાવ્યો મને.
હા, પણ મારે કોણ?
શું આઢું?
અલ્યા, આ કોણ છે મને મારે છે કેમ?
હા, તમે આઢું પકડો તો બે ના ગમે.
આઢો ઓ my,
તો મહિનાની દારૂ નતો પીધા, બંકાજી ધોઈને પીધો પરો.
તો મને
ના બંકાઈ, તમે આ શું કર્યું?
ઓને
આ શું કર્યું હે?
મારી.
આ શું કર્યું હે?
દારૂ પીધો, દારૂ દારૂ.
કૂતરાની સાટ વાળો રોટલો મને ચેમ ખવડાયો ઓને?
એટલે તારા નસીબમાં કૂતરા સાતનો રોટલો હતો.
હોય.
શું કેવું?
એમ કોઈ હોય મળ્યો તો મન.
હા, પાછા બાર ગામમાં આવીને ચૂકી છે પાછા.
મારે
લાગે છે મને.
આવા આડું જોવી જ નહીં.
આ જો કા હુઈ ગયા હવે.
હા હા, પાછા આવી લે. ક્યાં ઉર્યા છે?
મારી.
હા, એકના ઉતરી ગયો તારો થોડો થોડો
હાવ.
અરે બંકાજી, કેમ મારો તમે?
ચંપક ને. બરાબર ભાઈ, મારું કેવું તમે મોને, તમારે આડું દારૂ બંકાઈ પાયો હોય તો બે આલો ને લો, બે આલો ને, હું પકડું.
હા. હવે કે 100 મહિનાની નતા પીતા ઈ તો.
ગોમમાં આવે એટલે આવું કરવાનું.
પકડજો.
એ હાથ ચાલાકી નહીં.
હા, અરે
મારી મારી
આલો આલો, બીજી બે આલો.
મારી.
એ આઢું, તે કૂતરાની સાટ વાળો રોટલો ખવડાવીને મને મારી પાટું.
ડાયલોગ તો યાદ આવે મારા હાટું તો હવે.
એટલે તમે ગોમના આગેવાન બેઠા છો, બેઠા ને તમે આમ
તમાર શરમ આપી જોઈએ, કૂતરાનો સાટ વાળો રોટલો ખવડાવે.
એટલે આગેવાન, હે આગેવાન,
તમારે મળ્યો રોટલો એક મહત્વ છે તમારું. એટલે શું મારું હોય હું
હલો હલો આગેવાન મૂર્ખા.
હવે પકડો પેલા તમારે આઢું પકડો, તમારું આઢું નશો ઉતારી દીધું પેલા તો.
લ્યો, હું પકડી લ્યો.
હું પેલા પકડીને લાવું.
એને આઈને તો બંકાઈ થી ના કુવો એનો છે કે
હું પાડું.
એમ કે બંકાઈ ના ઘેર કઈ પગ દીધું એમ કે. હા બંકાઈ,
એ મારી, એ મારી નાખ્યો.
આજ પછી તારા કુવા ના બોલ્યો છે આવશે આજ પછી.
ઉતરી ગયો હવે તમને જો બાધન.
ને આવું, હું ને આવું, ને આવું, ને આવું,
હા હા, આવશે. હા હા, માફી મોજ હોય ની માફી મોજ.
ને આવું, ને આવું.
બેહો બંકાઈ, બેહો. તમે બેહો. આઢું છો તો પેલા ના તો મારા નથી કઈ મિલ્યો હમણાં બીજું બે.
લડચી જો લડચી આને ભાગડી નાખા મેલું છો હમણાં એક.
મોજે પીધો.
શરમ આવે એમ ત્યાં તમને.
મને પીધો આપી ગયો.
ના ના, કોઈને નહીં કીધો તો.
કેટલા મારા હોય તો હવે
એની પાયો.
કને તમે આઢું પા એમ કીધા તો.
આઢું તમે પાયા હોય.
એટલે આ ગોમના દારૂ તમે શું બે જણા?
આ લઈને આવ્યો.
આ એ હમણાં ખૂબ શીશું છે, ખૂબ શીશું છે.
મન તો ફોન કર્યો એટલે મોરી ના આવ્યો તો.
એમ કરો ભમરાભાઈ હવે.
હા.
આ બે તો હું જેલમાં પુરાઈ દઉં. તે છૂટશી જ ત્યાં તો બે.
પુરાવા જ પડશે યાર.
એ ના ના,
આવું ના કરો, આવું ના કરો.
જેલમાં નહીં, અમારે ધાર બગડશે.
જાહેર બગાડ પણ તમે કોઈની જિંદગી બગાડવાનું શું?
પેલી મારી બે
બે તો એ રીતે નથી ગઈ.
તમારા આઢું 100 મહિનાથી નતા પીતા.
બાધા હતી એને.
સન્નામ પાડે ભૂલી ગયો નામ હું પેલાનું.
કેનું?
મારે પેલાનું.
લા મૂર્ખા, ભેંસ નોમ યાદ નહીં એટલું શું પીવે છે?
મારી રે
જેટલું પીધું છે બાબા કે ડોળા બાર આવ્યા છે એટલું પીધું છે.
તો
નહીં પીવું હું કોઈને પીવું નહીં, કદી લીન નહીં આવું,
હા, કજી નહીં પાન માફી પાઈ લે ભમરાભાઈ ની કે કજી નહીં પીવું અને કોઈ પાવું નહીં.
કદી નહીં પીવું, કોઈ ભાવે નહીં.
ભૂલ થઈ ગઈ.
એમ કરો ભમરાભાઈ તો
હા.
તમારે આડું લઈ જાઓ પરા ઘેર. હવે ઉતરી જાય ને તો બીજી બીજી એના ઘેર તો જ થાય તમારી લીલા લેર. હેલો ભૂરાભાઈ, હવે હું ના ઘેર.
હેલો હેડો.
આ મારો બનાસકોઠો આ.